છોટાઉદેપુરથી 15 કિલોમીટર આવેલ કાછેલ અને કાનાવાટ ગામની વચ્ચેથી એક આની નદી પસાર થાય છે. આ આની નદી પર કોઝવે આવેલો છે. આ કોઝવે પર 10 વર્ષ જેટલા ગામોના લોકો પસાર થાય છે, પરંતુ અમે લોકો વારંવાર ધારાસભ્યને, સરપંચને તેમજ અન્ય ડિપાર્ટમેન્ટમાં રજૂઆત કરવા છતાં અમને આ કોઝવે હજી સુધી બનાવી આપેલ નહીં. તો અમને સરકારને એટલી જ વિનંતી કે આ જે કોઝવે છે વહેલી તકે બની જાય તો અહીંયાથી અત્રોલી, ઉખલવાટ, કાશેલ, કાનાવાટ, દડીગામ, ઘોઘાદેવ, કોલી, આ અહીંયાથી આટલા લોકોના, આટલા જે ગામડાના લોકો છે એ લોકોને આ જે પુલ બની જાય તો અવર જવરની અંદર સરળતા રહે. બીજું કે અહીંયાથી પસાર થતા શિક્ષક મિત્રો એ લોકો આ જો નાની નદી આવી જાય તો આમ વાયા આત્રોલી રહીને 5 કિલોમીટર ફરીને જવું પડે છે. એના કરતાં આ જો કોઝવે બની જાય તો એમને પણ સરળતા રહે. પ્લસ બીજું કે અહીંયા સ્કૂલે જતા બાળકોને પણ અવર જવર કરવાની અંદર તકલીફ પડે છે, 108 ઇમરજન્સીને પણ તકલીફ પડે છે અને આ જે અનેક સમસ્યાઓ નડે છે. તો આ જે કોઝવે છે બની જાય તો આટલા જે 15 ગામના લોકો પ્લસ બાળકોનું ભવિષ્ય સુધરી જાય એમ છે. તો સરકારને અમારી એટલી જ માંગણી છે કે આ જે આની નદી પર કોઝવે આવેલો છે એ કોઝવે વહેલામાં વહેલી તકે બની જાય એવી મારા તરફથી, આમ આદમી પાર્ટીના પ્રમુખ વરસનભાઈ રાઠવા તરફથી માંગણી કરું છું.